મશીને ઘઉં કાઢેલા છે અને આપણે આવી ગયા છીએ રોટાવેટર મારવા ઊભા ઘઉંમાં. અને ઘઉંને હળગાવવાની, જમીનના જે તત્વો આવે છે એ બધા બળી જાય છે, એટલે હળગાવવાની મહેરબાની કરીને કટર બટર એવું કઈ વસ્તુ હોય એવું મારી દેવાનું, એટલે આ સુપર થઈ જાય છે. દસ બાર વીઘા છે આપણે પાસે કટર મારવાની જમીન. જોઈ જુઓ તો આવું આ રીતનું થઈ જાય છે. હજી આ તો એક જ વાર મારી છે, બે વાર મારશું ને એટલે ફર્સ્ટ ક્લાસ કરી દે છે. તો વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતનું આપણે મારીએ છીએ એ પણ બતાવું. ઓલા હેઠા લગી દેખાય ત્યાં લગી મારવાનું છે. જોઈ જુઓ તો કંઈક આ રીતનું થઈ જાય છે. એમાં હજી તો એ લીલા પડે, એટલે એકવાર મૂળ કપાઈ જાય ને પછી પાંચ સાત દી સુકાઈ જવા ગયો અને પછી પાછી કટર મારી ગયો એટલે રેડી કૂસો કરી નાખે. અને પછી આને ખેડી નાખવાનું, એટલે બધો કૂસો અંદર વયો જાય અને હળી જાય. એટલે એ રીતનું કરવાનું, એટલે તમારે ખાતરે થઈ જાય. અને હળગાવવાની મહેરબાની કરીને, નકર જે જમીનના તત્વો હોય એ બધા બળી જાય અને આવતું પાળું કાંઈ સારું ન થાય. જોઈ જુઓ તો કંઈક આ રીતે આપણું હાલે છે કટર. જોઈ જુઓ એટલું હાલી ગયું છે અને અળાઈએ હાંકવું પડે, આમાં ટ્રેક્ટર એક વ્હીલે વળે નહીં. જોઈ જુઓ તો કંઈક આ રીતનું કાપી નાખે છે. પેલા જે જે પાળા છે ત્યાં કટર મારી દેવાની, એટલે ટ્રેક્ટરને કટર બે લાગ આવે. તો video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. મહેરબાની કરીને ખેડૂત ભાઈઓ હળગાવતા નહીં, નકર જમીનના તત્વો બધા બળી જાય.